નમસ્કાર દર્શક મિત્રો, અ, ફરી એકવાર ડીજીગોના એક બહુ જ સરસ રિઝલ્ટના અભિપ્રાય માટે આપણે અહીં આવ્યા છે વાઘોડિયા રોડ. અહીંયા શ્રીમતી જેલમબેન ગોર અહીંયા અ, શ્યામલ ગ્રીન્સ વાઘોડિયા રોડની સોસાયટીમાં રેસિડેન્સ છે અને એમને અ, આજથી લગભગ અ, જેલમબેન છ મહિના પહેલાં ને છ એક મહિના થઈ ગયા મશીનને, આઠ એક મહિના થઈ ગયા.
આઠેક મહિના.
આઠ મહિના પહેલાં આપણે એમના ટેરેસ ઉપર ઓવરહેડની બહાર electronic water softener E soft DIGIGO કંપનીનું આપણે લગાવ્યું હતું. અને એ પહેલાં વાઘોડિયા રોડની લગભગ લોકોને ખબર છે કે બહુ હાર્ડ વોટર છે અને બહુ જ પરેશાની હતી એ પાણીથી, જે તકલીફ થતી હતી એનું આજે કમ્પ્લીટ નિવારણ આવી ગયું છે. અને એમની સંતુષ્ટિ અ, અમને જણાવ્યા બાદ અમે એમના પાસે જાણવા માટે આવ્યા છીએ એમના શબ્દોમાં કે અ, જેલમબેન, તમે જે પહેલાં અનુભવ કરતા હતા હાર્ડ વોટરનો અને અત્યારે જે સોફ્ટ વોટરનો લાભ લઈ રહ્યા છો, તો એ તમારા શબ્દોમાં અમને જણાવશો?
હા, આગળ જ્યારે પાણી બહુ જ હાર્ડનેસવાળું પાણી હતું તો મારા કપડાં બગડી જતા હતા. કપડાં ધોવાથી પણ એકદમ મેલ નહોતો નીકળતો અને બહુ જ પાણીનો વપરાશ બી થતો હતો. તે છતાં ઘરમાં પોતા મારીએ તો એ પણ લીસોટા થતા હતા. વાસણ પણ એવા ને એવા ઘસ્યા ના હોય એવા ને એવા લાગતા હતા. આ ઇન્સ્ટ્રુમેન્ટ લગાવ્યા પાછળ અમારે ઘણો જ એવો ફરક પડ્યો છે. પાણીનો બી બચાવ થાય છે અને આ બધો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. બહુ જ સારું એનું રિઝલ્ટ છે અને ઝાડને ને એ બધાને બી પાણી આપીએ છીએ તો એ પણ એમાં ગ્રોથ એનો વધારે દેખાય છે અને સારું એવું રિઝલ્ટ છે આનું.
બરાબર બરાબર. તમે એ સિવાય બાથરૂમમાં જે આપણા બાથરૂમ મોટાભાગે પ્રોબ્લેમ હાર્ડ વોટરના બાથરૂમમાં દેખાઈ આવે છે, તો બાથરૂમમાં શું ફેરફાર જોયા છે?
હા હા. બાથરૂમમાં અગાઉ જ્યારે મારું હાર્ડનેસવાળું પાણી હતું ત્યારે બાથરૂમમાં એકદમ જ મેલ જામ થઈ જતો હતો. હા, સફેદ, હા, સાર જેવું, હા, જામી જતું હતું.
સફેદ થતો હશે, સફેદ, યસ, ક્ષાર.
અને હવે આપણે આ ઇન્સ્ટ્રુમેન્ટ લગાવ્યા પાછળનું વોટર વાપરીએ છીએ તો બાથરૂમને બધા ક્લીન દેખાય છે અને બે ત્રણ દિવસે તમે ના ધો તો તેમ છતાં બી ક્લીન રહે છે. નહીંતર નિયમિત બે વાર સાફ સફાઈ કરતા તો પણ એવા ને એવા રહેતા હતા.
રાઈટ રાઈટ બરાબર, ગંદા જ રહેતા, એની પાછળ મહેનત પણ વધારે લાગતી હોય.
હા હા, વધારે લાગતી હતી. અને નળ પાણીના પાણીના હાર્ડનેસના કારણે નળનો ફોર્સ ઘટી જતો હતો, ફુવારા છે એ બધાનો બહુ તકલીફ થતી હતી. હવે એ પણ એકદમ, હા, અમે અઠવાડિયામાં બે વાર નળ ખોલીને સાફ કરતા હતા અને તે છતાં બી લાઈન જ ચોક થઈ જતી હતી અંદર.
બરાબર, અત્યારે પ્રોપર આવે છે. ચોક થતી, પ્રેશર જ ઓછા થઈ જાય.
હા, પ્રેશર જ ઓછા થઈ જતા હતા. જ્યારે આ લગાવ્યા પછી મારે નળ ખોલવા બી નહીં પડતા.
રાઈટ, પરફેક્ટ. હવે અ, બીજું એક ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ્સ છે આપણા, જેમ વોશિંગ મશીન છે, ગીઝર્સ છે, આના વિશે કોઈ અનુભવ થયા છે?
હા હા, અગાઉ મારે ગીઝર બાર મહિનામાં પાંચથી છ વાર એ બળી જ જતું હતું અને મારે નવું જ પરચેસ કરવું પડતું હતું.
ઓકે,
આ લગાવ્યા પાછળ એનું પાણી એટલું સરસ ને એનું જે ગરમ થવાની કેપેસિટી હોય ને ગીઝરની, એ પણ, હા, એ પણ વધી ગઈ છે અને પાણી પણ ને ગીઝર બગડ્યું બી નથી.
હા, એફિશિયન્સી વધી ગઈ, વધી ગઈ. રાઈટ રાઈટ લાઈક તમારે તો આટલી વાર મલ્ટિપલ ટાઈમ પરચેસ કરવા પડે, કોઇલ ખરાબ થઈ જાય એટલે તો બહુ મોટો ખર્ચો હોય તો રેગ્યુલર બેઝમાં
હા, ખર્ચો હોય, હા. અને વોશિંગ મશીનમાં પણ ક્ષાર જામી જતું હતું તો વોશિંગ મશીન સર્વિસ માટે વારે ઘડી બોલાવવા પડતા હતા.
વારે ઘડીએ આવવું પડે.
હા, એટલે હવે એ પણ બહુ સારું છે અને કપડાં પણ એકદમ સરસ થાય છે, પાણીની બી બચત થાય છે અને કપડાં બી ક્લીન થાય છે, વોશિંગ પાવડર બી ઓછો યુઝ થાય છે અને સારું રિઝલ્ટ છે.
મતલબ પાવડરનો વપરાશ પણ આપનો ઘટેલો દેખાયો છે, એટલે એ પહેલાં પાવડર વધારે વપરાતો,
હા હા, ઘટેલો છે, હા હા હા. વધારે હાર્ડ હાર્ડનેસ હતી પાણીમાં એટલે હા, ફીણ તો બિલકુલ નથી થતી અત્યારે, ફીણ બી થાય છે અને કપડાનું રિઝલ્ટ પણ ધોવાનું બહુ સારું છે.
ફીણ નહોતું બનતું. ફીણ ઇન ટર્મ્સ ઓફ પર્સન્ટેજ તમે કહી શકશો કે કેટલા ટકા પાવડરનો વપરાશ ઘટ્યો હશે?
માની લો ને આપણે મહિનામાં જે મારે ત્રણેક કિલો ડિટર્જન્ટ જોતું હતું એ જગ્યાએ મારે અત્યારે દોઢ કિલો જોઈએ છે.
બરાબર બરાબર, એટલે પચાસ ટકા જેટલું સેવિંગ થયું છે.
હા હા, પચાસ ટકા જેટલું.
સરસ સરસ સરસ. એટલું જ આપણે જલ પ્રદૂષણ પણ ઓછું થશે. રાઈટ. તો આ મશીન યુઝ કર્યા પછી આપ સંપૂર્ણપણે સંતુષ્ટ છો?
એકદમ સરસ છે અને સારું છે.
અને રાઈટ રાઈટ અને આ જે બીજા લોકો અહીંયા જે વસવાટ કરે છે અને જાહેર નાગરિક છે, અને આપના શબ્દોમાં કોઈ સંબોધન હોય તો જણાવી શકો છો.
હા, આપણે આ મશીન પરચેસ કરવા આગળ બીજું આપણે હું બધાને રિક્વેસ્ટ કરીશ કે આનો યુઝ જો જેટલો વધારે થાય તો સારું છે અને એમાં ઘણું ઘરમાં પણ વપરાશમાં ઘણો ફરક પડે છે, નહીંતર અમારે બહુ જ તકલીફ હતી પાણીની હાર્ડનેસની.
હા,
આ મશીન લગાવ્યા પાછળ અમને એનો ઘણો જ રિઝલ્ટ સારો છે.
રાઈટ. લગભગ તમે જ્યારે પરચેસ કર્યું ત્યારે તમને લાગ્યું હશે કે ભાઈ, આટલી કિંમત અમે ચૂકવીએ એટલે ઘરમાં સૌથી મોંઘામાં મોંઘું હાઉસહોલ્ડ છે, તો આ વાપર્યા પછી તમને એવું લાગે છે કે ખરેખર મકાન બનાવીએ ત્યારે પહેલાં જ આ મશીન લગાવવું જોઈએ?
હા. ના, હા, લગાડી દેવું જોઈએ, હા, ના, ચોક્કસ.
મતલબ એની કિંમત હવે જરાય દેખાતી નથી ને?
નથી દેખાતી, ના, એકદમ બરાબર છે, હા હા, ના ના, સારું જ રિઝલ્ટ છે.
પહેલાં થોડા થોડુંક ભારે પડ્યું હશે, પણ હવે હવે તો એવું જ લાગે છે કે આ છે ને મારા બધા પૈસા બચે છે.
બચે છે, ના, સારું છે એકદમ.
અને સૌથી મહત્ત્વની વસ્તુ તો આપણી મહેનત અને કમ્ફર્ટ.
હા,
આ બધી વસ્તુ બહેનો માટે તો બહુ જ અગત્યની છે, કારણ કે દિવસભર એમને પાણી સાથે કામ કરવાનું હોય.
સારી છે. પાણી સાથે કામ કરવાનું રહે છે, હા.
તો ઓવરઓલ આપના ઉત્તરથી પણ અમે અમે પણ બહુ ખુશ થયા છીએ કે અમારું મશીન દિવસો દિવસ પ્રત્યુત્તર અમારું જે દરેક વ્યક્તિને સંતુષ્ટિ આપી રહ્યું છે અને પ્રોપરલી પરફોર્મ કરી રહ્યું છે, તો અમને પણ આનાથી પ્રેરણા મળશે અને અન્ય લોકોને પણ આનાથી પ્રેરણા મળશે. આપે આપનો કિંમતી સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.